નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તમે કેમ છો? આશા રાખું છું કે બધા મજામાં હશો. આજે આપણે ધોરણ સાત ગણિતના ગાલા સ્વાધ્યાય પોથીમાં પ્રકરણ નવ પરિમિતિ અને ક્ષેત્રફળનું સોલ્યુશન જોશું. વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી નિહાળજો. જો તમને વિડીયો પસંદ આવે તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ આપી શકો છો. તો સૌપ્રથમ આપણે ખાલી જગ્યા અને વિકલ્પ અને એવું બધું છે, તો આપણે નાનો નાનોનો એક ભાગ તૈયાર કરશું, જે આ વિડીયોમાં તમને જોવા મળશે. પ્રશ્ન એક છે, ખાલી જગ્યા. એક ત્રિકોણનો આધાર એલ અને ઊંચાઈ બી છે, તો તેનું ક્ષેત્રફળ. જેનો આધાર અને ઊંચાઈ આપે એ હંમેશા ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે એક દૂતીયાંશ ગુણ્યા એલ ગુણ્યા બી, એટલે કે લેન્થ ગુણ્યા બ્રેથ. એવી જ રીતે ત્રિકોણ એબીસીની પરિમિતિ એટલે કે એ બી સી, જેને ત્રણેય બાજુનો આપણે સરવાળો કરીએ તો આપણે એની પરિમિતિ કહીએ છીએ. એક સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર અને એલ અને ઊંચાઈ બી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે આધાર ગુણ્યા ઊંચાઈ. વર્તુળનો વ્યાસ બરાબર કેટલા ગુણ્યા ત્રિજ્યા? તો હંમેશા વ્યાસ છે એ ત્રિજ્યાનો ડબલ હોય છે, તો બે ગુણ્યા ત્રિજ્યા કરીએ ત્યારે વ્યાસ બને છે. વર્તુળનું પરિઘ એટલે કે ટુ પાઈ આર એનું સૂત્ર છે. વર્તુળનું પરિઘ આપણે જો આર આપણી પાસે નથી અને કદાચ વ્યાસ છે તો વ્યાસ કેવી રીતે લેશું? તો પાઈ ડી, કેમ કે બે છે એ આપણે જો ડીનું સૂત્ર લગાડીએ તો આપણે નીકળી જાય છે. એવી જ રીતે વર્તુળનું ક્ષેત્રફળ પાય આરનો વર્ગ. ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. અર્ધવર્તુળની પરિમિતિ એટલે કે આપણે એને અર્ધ પરિઘ વત્તા વ્યાસ જોડીએ તો આપણે અર્ધવર્તુળની પરિમિતિ થાય છે. એવી જ રીતે પ્રશ્ન બે, ખાલી જગ્યા એટલે કે વિકલ્પવાળી ખાલી જગ્યા છે. એક ત્રિકોણનો પાયો દસ સેમી છે અને પાયા પરનો વેધની લંબાઈ આઠ સેમી છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થાય? તો આપણે એ બી સી એવો ત્રિકોણ બનાવે છે જેના ઉપર એ આપણે એથી એક લંબ બનાવીએ જે આપણી લંબાઈ બનશે અને બીસી છે એનો પાયો બને છે. તો આપણું ક્ષેત્રફળનું સૂત્ર, ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. એટલે એક દૂતીયાંશ પાયો બી છે એ દસ છે અને એચ એટલે ઊંચાઈ એટલે આઠ છે અને બે પચાસ દસ એટલે પાંચ અઠા ચાલીસ, આપણે એવો જવાબ મળે છે. એ જ રીતે સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર છ સેમી અને ઊંચાઈ પાંચ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે?
તો સમાંતર બાજુ ચતુષ્કોણ આપણે અહીંયા બનાવ્યો છે કે જેનો આધાર છ સેમી છે અને ઊંચાઈ પાંચ સેમી છે. તો આધાર ગુણ્યા ઊંચાઈ એટલે છ સેમી ગુણ્યા પાંચ સેમી, છ પચાસ ત્રીસ સેમી વર્ગ થાય છે. એક વર્તુળની ત્રિજ્યા સાત પોઈન્ટ પાંચ સેમી છે અને તેનો વ્યાસ કેટલો થાય? હંમેશા ત્રિજ્યાનો ડબલ વ્યાસ એટલે સાત પોઈન્ટ પાંચનો ડબલ થાય પંદર. સાત પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરો એટલે પંદર મળી જશે. એક વર્તુળની ત્રિજ્યા સાત સેમી છે તો તેનો પરિઘ કેટલો થશે? તો વર્તુળનું પરિઘનું સૂત્ર છે ટુ પાઈ આર, બે ગુણ્યા પાઈની કિંમત બાવીસ સતમાંશ ગુણ્યા આર એટલે સાત સેમી. તો સાત સાત ઉડી ગયા તો બાવીસ થુ ચુમ્માલીસ. એવી જ રીતે એક વર્તુળની ત્રિજ્યા સાત સેમી છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? તો વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાય આરનો વર્ગ, બાવીસ સતમાંશ ગુણ્યા આર એટલે કે સાત ગુણ્યા સાત, સાત સાત ઉડી ગયા તો બાવીસ સત્તા એકસો ને ચોપન થાય છે. છઠ્ઠું, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે. જો એ બી બરાબર આઠ સેમી અને બીસી બરાબર છ સેમી હોય તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ કેટલું થશે? હવે આ આપણું કાટકોણ ત્રિકોણ છે જેમાં બી નેવુંનો ખૂણો છે, બીસી એટલે કે એનો પાયો છ સેમી છે, એના ઉપરનો વેધ એટલે કે આઠ સેમી દીધેલો છે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ છે એક તૃતીયાંશ પાયો ગુણ્યા વેધ, એક તૃતીયાંશ ગુણ્યા છ સેમી ગુણ્યા આઠ સેમી, બે તેરી છ અને ત્રણ અઠા ચોવીસ થાય છે. એવી જ રીતે સાતમો દાખલો કે ચતુષ્કોણ પી ક્યુ આર એસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે જેનું ક્ષેત્રફળ ચાલીસ સેમી વર્ગ છે. રેખાખંડ પી આર વિકર્ણ છે તો ત્રિકોણ પી ક્યુ આરનું ક્ષેત્રફળ કેટલું થાય? જો આપણે અહીંયા આકૃતિ બનાવી પી ક્યુ આર એસ એ ચતુષ્કોણ છે જેનામાં પી આર છે એનો વિકર્ણ બનાવેલો છે. તો હવે આપણે પી ક્યુ આરનું ક્ષેત્રફળ એટલે આટલા ભાગનું ક્ષેત્રફળ બનાવવાનું છે. જો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો આ બે ત્રિકોણ આપણે નોર્મલી વિચારીએ તો બે અડધા અડધા એ વિકર્ણ પડે છે. તો આપણે કદાચ ખબર નથી તો આપણે એને કેવી રીતે સોલ્યુશન કરીએ? તો મારા મતે ત્રિકોણ પી ક્યુ આર એક બને છે અને બીજો બને છે પી આર એસ. આ બંને ત્રિકોણ બરાબર શું થશે? તો ચતુષ્કોણ પી ક્યુ આર એસ બને છે. આપણી પાસે બંનેના માપ છે નહીં, તો આપણે ધાર્યા એક્સ એક્સ બરાબર ચાલીસનો વર્ગ, એક્સ એક્સ એટલે ટુ એક્સ બરાબર ચાલીસ, તો એક્સ બરાબર ચાલીસ ભાગ્યા બે કરીએ એટલે એક્સ બરાબર વીસ, મતલબ કે આનું પણ ક્ષેત્રફળ માપ વીસ મળે અને આનું પણ વીસ મળશે. એવી જ રીતે પ્રશ્ન ત્રણ વિકલ્પ પેલો, ત્રિકોણ પી ક્યુ આર એસની પરિમિતિ અઠ્યાવીસ સેમી છે. જો પી ક્યુ વત્તા ક્યુ આર બરાબર વીસ હોય તો પી આર બરાબર કેટલા? હવે અહીંયા પી ક્યુ આર છે જેની આર એકોની વાડ એટલે કે પરિમિતિ અઠ્યાવીસ સેમી દીધેલી છે. તો આપણે પરિમિતિનો બાજુઓ જ લખીએ કે પી ક્યુ વત્તા ક્યુ આર વત્તા આર પી બરાબર અઠ્યાવીસ. હવે પી ક્યુ અને ક્યુ આરનું માપ દીધેલું છે વીસ, પણ આર પી આપણી પાસે છે નહીં, બરાબર અઠ્યાવીસ. હવે વીસ છે એ બરાબરની બીજી સાઈડ જાય એટલે એ માઇનસ થઈ જાય, તો અઠ્યાવીસમાંથી વીસ જાય તે આઠ મળે છે.
એવી જ રીતે એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એંસી સેમી વર્ગ છે. જો તેનો પાયો આઠ સેમી હોય તો પાયા પરના વેધની લંબાઈ કેટલા સેમી હોય? હવે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ દીધેલું છે, બેઝ એટલે પાયો દીધો છે, પણ આપણે કને લંબાઈ છે નહીં, પણ જેનું ક્ષેત્રફળનું સૂત્ર દીધેલું છે આપણે એ જ સૂત્રફળ ક્ષેત્રફળનું સૂત્ર લગાડશું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી. ક્ષેત્રફળ દીધેલું છે આપણે એંસી સેમીનો વર્ગ બરાબર એલ આપણી પાસે લંબાઈ છે નહીં, ગુણ્યા બી એટલે આઠ. હવે આઠ છે ગુણાકારથી જોડાયેલ છે, બરાબરની બીજી સાઈડ જાય એટલે ભાગાકારમાં જાય છે, તો એંસીના છેદમાં આઠ બરાબર એલ, એટલે કે આપણે આઠથી ઉડાડી શકીએ તો એલ બરાબર આપણે દસ સેમી મળે છે. એ જ રીતે અઢાર સેમી વ્યાસવાળા વર્તુળની ત્રિજ્યા કેટલા સેમી હોય? હવે વ્યાસ દીધેલો છે તો ત્રિજ્યા શોધવી હોય તો આ આપણે વ્યાસ ત્રિજ્યાનું સૂત્ર છે કે વ્યાસ ભાગ્યા બે, અઢાર ભાગ્યા બે કરો એટલે બે નવા અઢાર મળે છે. બાવીસ સેમી પરિઘવાળા વર્તુળનો વ્યાસ કેટલો થશે? તો પરિઘનું સૂત્ર છે પાઈ ડી. હવે વ્યાસ દીધેલો છે એટલે આપણે ડી વાળું સૂત્ર વાપર્યું. પરિઘ દીધેલો છે બાવીસ સેમી બરાબર બાવીસના છેદમાં સાત ગુણ્યા ડી. હવે સાત છે એ ગુણાકાર ભાગાકારમાં છે, જો બરાબરની બીજી સાઈડ જાય તો એ ગુણાકારમાં જાય તો બાવીસ ગુણ્યા સાત, અને આ બાવીસ ઉપર છે આપણે એના ડીથી છૂટા પાડે તો એ પણ ભાગાકારમાં જશે. બાવીસ બાવીસ ઉડી ગયા એટલે સાત આપણે ડી મળે છે. છસો સોળ સેમી વર્ગ ક્ષેત્રફળવાળા વર્તુળની ત્રિજ્યા કેટલા સેમી હોય? ક્ષેત્રફળ દીધેલું છે એટલે આપણે વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર લગાડશું પાયાનો વર્ગ. વર્તુળનું ક્ષેત્રફળ દીધેલું છે છસો સોળ અને પાઈ એટલે બાવીસ સપ્તાંશ ગુણ્યા આરનો વર્ગ. હવે સાત ગુણા ભાગાકારમાં છે, બીજી સાઈડ જશે તો ગુણાકારમાં છસો સોળ ગુણ્યા સાત છેદમાં બાવીસ બરાબર આરનો વર્ગ. હવે આપણે ભાગ પાડીએ તો અગિયાર ગુણ્યા છપ્પન કરીએ એટલે કે આપણે અઠ્યાવીસ મળે. હવે મેટ્રિક વાળી કે બાવીસ છે એ અગિયારના જ પાડામાં મળે છે, તો અગિયાર દુ બાવીસ, તો આપણે અગિયારને કેટલા વડે ગુણીએ તો છસો ને સોળ મળે. તો આપણે છસો સોળને જો અગિયારથી ભાગાકાર કરશું તો આપણે છપ્પન જવાબ મળે ખરો. હવે એટલે એમાંથી અગિયાર અગિયાર ઉડી ગયા, અઠ્યાવીસ દુ છપ્પન અને અઠ્યાવીસ ગુણ્યા સાત એટલે કે એકસો ને છન્નું વર્ગ મળે છે. પણ આપણે તો આર શોધવો છે એટલે એકસો છન્નું કોનો વર્ગ છે? તો કે ચૌદનો વર્ગ છે. એ જ રીતે સત્તોતેર સેમી વર્ગ ક્ષેત્રફળ ધરાવતા અર્ધવર્તુળનો વ્યાસ કેટલો થશે? સત્તોતેર. હવે અર્ધવર્તુળ દીધેલું છે તો અર્ધવર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર છે એક દૂતીયાંશ પાય આરનો સ્ક્વેર. એક દૂતીયાંશ એટલે એક દૂતીયાંશ, ક્ષેત્રફળ એટલે સત્તોતેર સેમી અને આર આપણી પાસે છે નહીં, તો અગિયાર દુ બાવીસ આપણે કટ કરી દીધા અને સાત ગુણા ભાગાકારમાં છે, બીજી સાઈડ જશે તો ગુણાકારમાં, તો સત્તોતેર ગુણ્યા સાત અને અગિયાર અંશમાં તો એ છેદમાં જશે, એટલે કે અગિયાર સત્તા સત્તોતેર, સત્તુ સત્તુ ઓગણપચાસ, એટલે આર વર્ગ બરાબર ઓગણપચાસ. તો ઓગણપચાસ કોનો વર્ગ છે? તો કે સાતનો વર્ગ છે. હવે આપણે ત્રિજ્યા મળે છે, આપણે શોધવાનું છે વ્યાસ, તો ખબર જ છે કે વ્યાસ એટલે કે ત્રિજ્યાનો ડબલ, એટલે કે આપણે સાત ગુણ્યા બે કરીએ એટલે ચૌદ મળે ખરો.
આ નાના વિભાગમાં લાસ્ટ પ્રશ્ન છે, પ્રશ્ન ચાર, ખરા ખોટા. અર્ધવર્તુળની પરિમિતિ એટલે અર્ધ પરિઘ વત્તા વ્યાસ, સાચું થાય. કોઈ ચોરસ અને કોઈ લંબચોરસની પરિમિતિ સરખી જ હોઈ શકે છે, સાચું. વર્તુળનું ક્ષેત્રફળ ટુ પાય આર, ના, ખોટું. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર કે લ્યો કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ લ્યો, બંને સરખા જ થાય ખરા. પણ અહીંયા લંબાઈ અને પહોળાઈ છે એટલે સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળમાં આપણે પહોળાઈ આવતી નથી. ત્રિકોણના ત્રણ વેધની લંબાઈ સરખી જ હોય છે, ખોટું. પાઈની આશરે કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ થાય. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂરથી આપજો અને મારે વિડીયોમાં કાંઈ ખામી રહી ગયું હોય તો મને માફ કરજો, સજેશન કરજો પ્લીઝ. Thank you.